જિલ્લા પુરવઠા અધિકારી મકવાણા વાત કરું છું.
હા.
જી, હવે તમારી જોડેથી બેન પૈસા લીધા છે એજન્સીવાળે?
હા, 500 રૂપિયા લીધેલા.
500 રૂપિયા લીધા?
હા.
ઓકે, અને એમાં શું શું વસ્તુ તમને આપી?
સગડી આપી ને ગેસ આપ્યો.
ગેસ આપ્યો અને રેગ્યુલેટર?
હા.
ઓકે, એ પૈસા લેવાના નથી થતા, તમારી જોડેથી ખોટી રીતે લીધા છે.
હા.
અને ફોર્મ ભર્યું ત્યારે કાંઈ લીધા હતા?
ના, નથી લેતા.
ત્યારે નથી લીધા, પણ આમાં તમને કીટ આપી ત્યારે 500 તો લીધા છે, બરાબર ને?
હા હા.
ઓકે, હું છું જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલથી. મારી વાત શાંતાબેન સલમસિંહ પટેલ સાથે થાય છે?
હા.
ઓકે, હવે તમે આપણે ઉજ્જવલા ગેસ કનેક્શન લીધેલું છે?
ગેસનું કનેક્શન?
હા, ગેસનું કનેક્શન.
ના, કનેક્શન નહીં, અમારા બાટલો જ છે સાહેબ.
હા, એટલે એ બાટલો લીધેલો છે ને?
હા, ચાલુ છે.
ઓકે, હવે એમાં તમારી જોડેથી પૈસા લીધા છે?
હા, 600 રૂપિયા આપ્યા હતા ને.
ઓ, 600 રૂપિયા લીધા છે. આ જે ઉજ્જવલા ગેસ કનેક્શન છે ને, એમાં ભારત સરકાર તરફની આ યોજના છે અને એની અંદર એક રૂપિયો પણ લેવાનો થતો નથી.
હા, બરાબર
અને તમને જે ભરેલો બાટલો, પછી ગેસનો સગડો અને રેગ્યુલેટર, પ્રેશર રેગ્યુલેટર, આ બધો જ ભારત સરકાર તરફથી ફ્રી ઓફ કોસ્ટમાં, એટલે કે વિનામૂલ્યે આપવામાં આવે છે, બરાબર છે?
બરાબર. હા, બરાબર છે.
પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના વાડોદર ગામે આવેલ HPCL gas agency સંચાલિત મહાકાલી ગેસ એજન્સીની અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને તાલુકાની ટીમ દ્વારા સંયુક્ત તપાસણી હાથ ધરવામાં આવેલી હતી, જેમાં જે 4658 ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓ જોડાયેલા છે તે તમામની યાદી મેળવી અને લાભાર્થીને વ્યક્તિગત અમારી ટીમ દ્વારા ફોન કરતા એક ચોંકાવનારી વિગત બહાર આવેલી હતી, જેમાં લાભાર્થી પાસેથી જે ગેસ કનેક્શન જોડાણના ઉજ્જવલા અંતર્ગત જે ગેસ કનેક્શન આપવામાં આવે છે તેમાં લાભાર્થી પાસેથી 500થી 600 રૂપિયા વસૂલવામાં આવતા હતા. સાથે સાથે હોમ ડિલિવરી કરવામાં જે ગેસ એજન્સીએ ફરજિયાત હોય છે, હોમ ડિલિવરી પણ કરવામાં આવતી નથી. જો હોમ ડિલિવરી ન કરી હોય તો 34 રૂપિયા રિબેટ દેવાનું હોય છે, એ પણ એજન્સી દ્વારા આપવામાં આવતું નહોતું. અને ફરીથી જે બાટલાનો રિફિલ કરવામાં આવે છે એની રકમ 918.50 કંપનીએ સરકારે નક્કી કરેલ છે, તેની જગ્યાએ 950 રૂપિયા લેવામાં આવતા હતા, એટલે કે ઓવરચાર્જિંગ વસૂલ કરવામાં આવતા હતા. તો આમ તેમજ સાથે સાથે ગોડાઉનની અંદર જે ગેસના બોટલ છે એની તપાસણી કરતા અને જે સીડીસીએમએસ પોર્ટલ પરની મેળવણું કરતા જે સ્ટોક છે 347 સિલિન્ડરની વધઘટ જણાઈ આવેલ છે. આમ તમામ વિગતો ધ્યાને લઈ અને આગળની કાયદેસરની નિયમ અનુસાર કાર્યવાહી એજન્સી સામે હાથ ધરેલ છે.